કોઈની આસ્થા હોય એ તોડશો નહીં અને કોઈ પણ દેવી દેવતાને ગાળો બોલવી, એમનું અપમાન કરવું એ ખરેખર બહુ જ ખરાબ વસ્તુ છે. લોકોના દિલ અને લાગણીઓ દુભાય છે.
નમસ્કાર મિત્રો, મનસુખ રાઠોડને તો તમે સારી રીતે ઓળખો છો. તે અત્યારે હાલમાં બહુ ચર્ચામાં છે, કેમ કે તેમને અત્યારે દેવી દેવતાના અપમાન કર્યાના હોવાના કારણે તેમને અત્યારે જેલની સજા થઈ છે. ત્યારે તે અત્યારે જેલમાં છે. ત્યારે અત્યારે એક ભાઈએ તેમને કંઈક કહ્યું છે તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અને તમારું શું કહેવું છે કે આ કમ મનસુખ રાઠોડને શું સજા થવી જોઈએ તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને આ વિડીયોને પૂરેપૂરું જોજો અને જેમ બને તેમ વધુમાં વધુ શેર કરજો.
રાઠોડ, તમે કોઈ પણ ધર્મમાં માનતા હોય, ના માનતા હોય, દેવી દેવતાઓમાં માનતા હોય, ના માનતા હોય, એ તમારી ખુદની ઈચ્છાની વાત છે. પણ કોઈ પણ રીતે તમે દેવી દેવતાઓનું અપમાન કરો, એમને ગાળો બોલો, જાહેરમાં ખરાબ બોલો, એવું કરવું એ યોગ્ય વસ્તુ નથી. વર્ષોથી લોકો ધાર્મિક આસ્થાઓ સાથે જોડાયેલા હોય છે અને દેવી દેવતાઓને પૂજતા હોય છે, તેમની આરાધના કરતા હોય છે. દરેકની પોતાની લાગણીઓ હોય છે, તમારી ખુદની પણ અમુક લાગણીઓ હોય છે, એ રીતે બીજા લોકોની પણ લાગણીઓ હોય છે. તો મહેરબાની કરીને તમે જે પણ માનતા હોય, તમારા મનની વાત છે, તમારી ઈચ્છાની વાત છે, આ લોકશાહી દેશ છે, પણ લોકોની ભાવનાઓને આહત ના કરશો. અને મહેરબાની કરીને તમે સમજદાર ને હોશિયાર વ્યક્તિ છો જ, કેમ કે તમે સો ટકા આવા ડાયરામાં જાઓ છો, ડાયરા કરો છો, પ્રવચનો આપો છો, તો બુદ્ધિશાળી છો, તો કમસે કમ લોકોને સારું માર્ગદર્શન આપો, લોકોને અંધશ્રદ્ધાથી દૂર થાય, ખોટી વસ્તુઓમાં ના માને એવા સારા ઉપદેશો આપો, લોકોને વાત સમજાવો. પણ કોઈની આસ્થા હોય એ તોડશો નહીં અને કોઈ પણ દેવી દેવતાને ગાળો બોલવી, એમનું અપમાન કરવું એ ખરેખર બહુ જ ખરાબ વસ્તુ છે. લોકોના દિલ અને લાગણીઓ દુભાય છે અને સંઘર્ષ ઊભો થાય છે સમાજો વચ્ચે. આપણા બોલવાથી જો સમાજ વચ્ચે સંઘર્ષ ઊભો થતો હોય તો ખરેખર આપણે આપણા જે બોલવા પર કાબુ રાખવો જોઈએ.